નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે.
તો મિત્રો, પહેલા નંબર પર આપણી પાસે Bolero Pickup FB મોટી ગાડી વેચવા માટે આવેલી છે. 2021નું મોડલ છે. ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો અને વન ઓનર ગાડી છે અને સીએનજી ગાડી છે. 8 ફૂટની ગાડી, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત 5,60,000 રૂપિયા રાખેલ છે. ગાડી વાંકાનેર જોવા મળે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. અને બીજા નંબર પર આપણી પાસે શક્તિમાન થ્રેસર વેચવા માટે આવેલું છે. થ્રેસર કમ્પ્લીટ કન્ડિશનમાં છે. થ્રેસર તમે ફોટાની અંદર જોઈ શકો છો. 2020નું મોડલનું થ્રેસર છે. થ્રેસર એકદમ સારી કન્ડિશનમાં છે. ધાણી, સોયાબીન, ચણા, ઘઉં, બાજરી થ્રેસરમાં નીકળે. થ્રેસરની કિંમતની વાત કરીએ તો થ્રેસરની કિંમત 1,75,000 રૂપિયા રાખેલ છે. જો કોઈ મિત્રને થ્રેસર ખરીદવું હોય તો થ્રેસર ભાવનગર જિલ્લામાં તળાજા તાલુકાના પિંગળી ગામમાં જોવા મળે. થ્રેસર ખરીદવા માટે માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 2 નંબર પર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. ત્રીજા નંબર પર આપણી પાસે Maruti Swift Dzire VDI ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. 2008ના મોડલની ગાડી છે અને ડીઝલ ગાડી છે. ગાડી રનિંગ કન્ડિશનમાં છે. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માત્ર 78,000 રૂપિયા રાખેલ છે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડી જસદણ જોવા મળે. ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 3 નંબર પર આપેલો છે. માલિકનો સંપર્ક કરી શકો છો ખરીદવા માટે. ચોથા નંબર પર આપણી પાસે મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. 2020ના મોડલની ગાડી છે અને વન ઓનર ગાડી. ગાડી પેટ્રોલ અને સીએનજી છે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે. ગાડીમાં વીમો આખા વર્ષનો ચાલુ છે. એસી ચાલુ. ગાડીના ટાયર સાવ નવા છે. 5 દિવસ પહેલા નવા નાખેલા છે. ગાડી 71,000 કિલોમીટર ચલાવેલી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. સીટ કવર, ઇન્ટિરિયર જોરદાર છે. ગાડીમાં ક્યાંય પણ કાટ કે સડો નથી. એકદમ ચોખ્ખી ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી. ગાડીની કિંમત 2,80,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. ગાડી રાજુલા જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય, ગાડી ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 4 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો.
અને પાંચમા નંબર પર આપણી પાસે મારુતિ સ્વિફ્ટ VDI ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2013નું મોડલ છે. બે ઓનર ગાડી છે. ગાડીમાં વીમો નવો. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીમાં બે ટાયર નવા છે અને બે ટાયર 80% કન્ડિશનમાં છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એસી પણ પાવરફુલ, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કિંમત 2,85,000 રૂપિયા રાખેલ છે. ગાડી રાજકોટ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 5 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. અને છઠ્ઠા નંબર પર આપણી પાસે હોન્ડા લિવો બાઇક વેચવા માટે આવેલું છે. બાઇક કમ્પ્લીટ કન્ડિશનમાં છે. 2018નું મોડલ છે. 11મો મહિનો. બાઇકના બે ઓનર છે. 77,000 કિલોમીટર બાઇક ચલાવેલું છે. બાઇકમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ભાઈનું એમ કેવું છે. ઓરિજિનલ કન્ડિશનમાં બાઇક છે. બાઇક ટીપટોપ કન્ડિશનમાં છે. બાઇકની કિંમત 38,000 રૂપિયા રાખેલ છે. બાઇક મહુવા તાલુકામાં વાઘનગર ગામમાં જોવા મળે. જો કોઈ મિત્રને બાઇક ખરીદવું હોય તો માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 6 નંબર પર બાઇકના માલિકનો નંબર આપેલો છે, એમનો સંપર્ક કરવો.
જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.